નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરતા જાજો. બંગાળની ખાડીમાં વાવાઝોડું, બાળકોના જન્મ પ્રમાણપત્ર, દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય, શ્રમિકો માટે મોટો નિર્ણય, પીએમ સૂર્યઘર મફત વીજળી, આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ, અમદાવાદ રાજકોટમાં રેડ એલર્ટ, પાક ધિરાણ લોન થશે માફ, આજે અહીં આવ્યો ભૂકંપ, ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજના ખેડૂત સમાચાર. બંગાળની ખાડીમાં વાવાઝોડું. હવામાન ખાતાના જણાવ્યા મુજબ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર ચક્રવાતી પરિસંચરણના પ્રભાવના કારણે એક ઓછા દબાણનું ક્ષેત્ર દક્ષિણ પશ્ચિમ અને નજીકના પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી પર સવારે સાડા પાંચ વાગે બન્યું અને સાડા આઠ વાગ્યે પણ તે જ ક્ષેત્રમાં જોવા મળ્યું. ઉત્તર પૂર્વ તરફ આગળ વધે અને ચોવીસ મેના રોજ સવાર સુધીમાં બંગાળની ખાડીમાં મધ્ય ભાગો પર એક ડિપ્રેશન સ્વરૂપે કેન્દ્રિત થાય તેવી શક્યતા છે. ત્યારબાદ સાંજ સુધીમાં તે ઉત્તર પૂર્વ અને નજીકના ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી સુધી પહોંચે તેવી ઘણી શક્યતાઓ રહેલી છે. બાળકોના જન્મ પ્રમાણપત્ર. બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારો મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. બાળકોના આધાર કાર્ડના આધારે પ્રમાણપત્ર માટે મહત્વનો નિર્ણય કરાયો છે. બાળકોના નામમાં ફેરફાર કરવા એફિડેવિટ જરૂર નહીં પડે. બાળકોના આધાર પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર માત્ર અરજી મેળવવાની રહેશે. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગનો નિર્ણય વાલીઓને રાહત આપવાનો છે. દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી હતી, જે મુજબ ધોરણ નવ અને દસમાં ભણતી વિદ્યાર્થીઓને વીસ હજાર અને ધોરણ અગિયાર અને બારમાં વિદ્યાર્થીઓને ત્રીસ હજાર અપાશે. પરિવારની કુલ વાર્ષિક આવક છ લાખથી વધુ હોવી ન જોઈએ. આ સહાય યોજનાના સંચાલન માટે નમો લક્ષ્મી પોર્ટલ બનાવાશે. શાળા નિયામક દ્વારા વિદ્યાર્થીઓના માતાના બેંક ખાતામાં સીધી જમા કરાવાશે. ખરાઈ બાદ સહાયની જુલાઈ માસની રકમ જૂનમાં બેંક ખાતામાં જમા થશે. શ્રમિકો માટે મોટો નિર્ણય. ગાંધીનગર મહાનગરપાલિકાએ ક્રેડાઈને પત્ર લખ્યો છે, જેમાં બપોરના સમયે શ્રમિકોને કામ ન આપવા અપીલ કરી છે. સાથે શ્રમિકો માટે પાણી, છાશ, ઓઆરએસ સહિતની જરૂરી વ્યવસ્થા કરવા પણ સૂચના આપી છે. આ સાથે શહેરના સફાઈ કામદારો માટે પણ પત્ર પાઠવાયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ શ્રમિકોને પ્રોત્સાહન માટે શ્રમિકોને બપોરે એકથી ચાર કામ ન કરાવવા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. શ્રમિકો ફરિયાદ કરી શકે તે માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે.
પીએમ સૂર્યઘર મફત વીજળી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા તેર ફેબ્રુઆરીના રોજ ફ્રી ઇલેક્ટ્રિસિટી સોલાર રૂફટોપ યોજના શરૂ કરવામાં આવી હતી, જેમાં ભારતના કુલ એક કરોડ ઘરોમાં રૂપિયા અઠ્યોતેર હજાર કરોડના ખર્ચે મફત વીજળી આપવાનું આયોજન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાત રાજ્યના કુલ વીસ લાખ ઘરોને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનો લાભ અપાશે. આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ. સરકાર દ્વારા ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરવાની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. પહેલાં આ સમય મર્યાદા ચૌદ માર્ચ હતી, જે હવે વધીને ચૌદ જૂન બે હજાર ચોવીસ કરવામાં આવી છે. ત્યાંથી હવે દેશના કરોડો લોકોને ચાર મહિનાનો વધારો સમય મળી રહે છે. આ ફ્રી સર્વિસ માત્ર my Aadhaar portal પર જ ઉપલબ્ધ રહેશે. અમદાવાદ, રાજકોટમાં રેડ એલર્ટ. રાજ્યભરમાં ગુજરાતમાં ગરમીનો પ્રકોપ યથાવત છે, તેવામાં અમદાવાદ અને રાજકોટમાં આગામી પાંચ દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. કાલે ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર જવાની આગાહી છે. લોકોને કામ વગર બહાર ના નીકળવા સૂચના આપવામાં આવી છે. સાથે જ સતત પાણી પીવાની, શરીર ઢાંકીને બહાર જવાની તેમજ વૃદ્ધો, બાળકો, સગર્ભા સ્ત્રી અને બીમાર લોકોની કાળજી લેવા કહેવાયું છે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જ્યારે ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો અરજી કરી રહ્યા છે. આજે અહીં આવ્યો ભૂકંપ. છેલ્લા થોડા સમયથી ગુજરાતની ધરતી સતત ધ્રુજી રહી છે, ત્યારે ફરી એક વખત આજે કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મળતી માહિતી પ્રમાણે કચ્છના લખપત પાસે ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જ્યાંથી તીવ્રતા ત્રણ પોઈન્ટ ચારની નોંધાઈ છે. તો ભૂકંપનું કેન્દ્રબિંદુ લખપતથી સાઠ કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા પંદર દિવસમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સતત ભૂકંપના આંચકા આવી રહ્યા છે. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં બારથી સોળ મે દરમિયાન ભારે વરસાદ નોંધાયો છે, જેના કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મિની વાવાઝોડા જેવી સ્થિતિ જોવા મળી હતી, જેના કારણે ખેડૂતોના પાકના ભારે નુકસાન થયું હતું. જેને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોનો સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. કૃષિ વિભાગની ટીમોએ સત્તર મે સુધીની સર્વેની કામગીરી પૂર્ણ કરી લીધી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે સર્વે રિપોર્ટના આધારે સરકાર ખેડૂતોને થયેલા નુકસાનનું મૂલ્યાંકન કરશે અને તે મુજબ સહાયની રકમ નક્કી કરશે.
આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની એક હજાર પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો એક મણ કપાસના ભાવ તેરસો વીસ રૂપિયાથી લઈને પંદરસો પોસઠ રૂપિયા સુધીના મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સત્યાવીસ હજાર ક્વિન્ટલ ટુકડા ઘઉંની છસો પચાસ ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ ચારસો એંશીથી ચારસો ત્રણ રૂપિયાના, લોકવન ઘઉંનો ભાવ ચારસો સિત્તેર રૂપિયાથી પાંચસો પચાસ રૂપિયાનો ભાવ એક મણના રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં કાચી કેરીનો બસો નવ ક્વિન્ટલ આવક થઈ હતી. આજે એક મણ કાચી કેરીની ખેડૂતોને ત્રણસોથી છસો રૂપિયાનો ભાવ મળ્યો હતો. ખેડૂતો માટે આજના સૌથી મોટા સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં અત્યારે કપાસ, મગફળી, ઘઉં, બટાકા, ટમાટા અને પાકની મબલખ આવક થઈ છે. ખેડૂતોને રાજકોટ માર્કેટ યાર્ડમાં ભાગ્ય મોટા ભાવે મળતો હોવાથી ખેડૂતો દૂર દૂરથી પોતાનો પાક લઈને રાજકોટ માર્કેટ યાર્ડમાં પોતાનો પાક વેચવા માટે આવે છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની પંદરસો ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની એક હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈને તેરસો ત્રીસ રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. જ્યારે ઝીણી મગફળીનો આઠસો ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીને અગિયારસો ત્રીસથી પંદરસો પંચોતેર રૂપિયાનો ભાવ મળ્યો હતો.